Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study talkની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે જે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવભરી સ્થિતિ છે એ બાબતે ગુજરાતના તમામ લોકોને ખાસ અપીલ કે તમે તમારું સોશિયલ મીડિયા હોય, તમારા કોઈ પણ એકાઉન્ટ હોય, ખાસ એવા માહિતી, એવી ગુપ્ત માહિતી અથવા તમારા વિસ્તારમાંથી કોઈ પણ એવી મુવમેન્ટ થતી હોય કે જે ક્યાંક ને ક્યાંક સરકારની જે અન્ય દેશના લોકો છે એમને માહિતી મળી રહે, તો ખાસ એ બધી બાબતો, ખાસ ફોટો વીડિયો તમે શેર ના કરતા. બીજી વસ્તુ, સોશિયલ મીડિયામાં અત્યારના સમયમાં જ્યારે આવી સમય પરિસ્થિતિ સર્જાતી હોય છે ત્યારે સાચી માહિતી કરતાં ખોટી માહિતી વધુ ફેલાતી હોય છે, અફવાઓ વધુ ફેલાતી હોય છે. તો ખાસ અફવાઓથી દૂર રહો. ઓફિશિયલ સરકારના જે હેન્ડલ છે, જે એકાઉન્ટ છે, એના ઉપરથી જે માહિતી મળે છે, સરકાર દ્વારા જે સૂચનાઓ આપવામાં આવે છે એને સરખી રીતે ફોલો કરો. હવે આજે આપણે વાત કરવી છે શિક્ષક ભરતી વિશે કે આવી સ્થિતિ છે તો શિક્ષક ભરતીની કાર્યવાહીમાં શું અસર થઈ શકે છે. મિત્રો, તમને પણ ખ્યાલ છે કે ગુજરાત સરકારના તમામે તમામ કર્મચારી, આજનો પરિપત્ર છે નવ પાંચ બે હજાર પચીસ, નાયબ સચિવ સામાન્ય વહીવટ વિભાગ, ગુજરાત સરકારના તમામે તમામ કર્મચારી, એ પછી પંચાયતના હોય, કોર્પોરેશનના હોય, સ્વાયત્ત સંસ્થાના હોય, અનુદાનિત સંસ્થાઓના હોય કે અન્ય કોઈ પણ કર્મચારી હોય, તમામને રજાઓ, જે રજાઓ હતી એ તમામ પ્રકારની રજાઓ રદ કરવામાં આવેલી છે. ટૂંકમાં કોઈ પણ રજા હવેથી આપવામાં નહીં આવે. જે કર્મચારીઓ રજાઓ ઉપર ગયેલા છે એમને પાછા બોલાવી લેવામાં આવ્યા છે. તો સાથે સાથે જે બોર્ડર ઉપરના ખાસ કરીને જે જિલ્લાઓ છે એમાં શાળાના શિક્ષકોને પણ, આમ તો આજનો લેટર આવી ગયો તમામે તમામ શિક્ષકોને પણ લાગુ પડે છે, પણ શિક્ષકો માટે પણ અલગથી લેટર થઈ ગયા છે કે વેકેશન છે તેમ છતાં તમારે શાળામાં હાજર રહેવાનું છે. જરૂરિયાત પડે, ગામમાં એવી પરિસ્થિતિ સર્જાય તો શાળામાં એ પ્રમાણેની વ્યવસ્થા કરવાની રહેશે, જમવાની વ્યવસ્થા કરવાની રહેશે. ટૂંકમાં ગુજરાતના તમામે તમામ કર્મચારીઓને હાલ જે ભારત અને પાકિસ્તાન યુદ્ધની સ્થિતિ છે એ માટે હેડક્વાર્ટરમાં, હેડક્વાર્ટર મીન્સ કે જે જગ્યાએ નોકરી કરે છે એ જગ્યાએ હાજર રહેવા સૂચના આપવામાં આવેલી છે. આજનો ભરતી બાબતે હિરેનભાઈએ કોઈ ખાસ ટ્વીટ, સોરી, પરીક્ષા બાબતે કીધેલું છે કે આજની સ્થિતિ મુજબ કોઈ ભરતી પરીક્ષા સ્થગિત કરવાનો નિર્ણય નથી, હાલ તમામ કાર્યક્રમ યથાવત છે. એટલે કે જે પરીક્ષાઓ બાબતે જે કંઈ આ શિક્ષક ભરતી સિવાય જેટલી પણ પરીક્ષાઓ આવવાની છે, થોડાક દિવસોમાં હોય, થોડાક મહિનામાં હોય, તો એ બધું જે મુજબ રાબેતા મુજબ છે એ ચાલુ છે. આપણે વાત કરવી કે શિક્ષક ભરતીમાં શું અસર થઈ શકે છે. મિત્રો, થોડાક લોકોએ અગાઉના જે જૂના વીડિયો છે એમાં કોમેન્ટ કરી હતી આ બાબતે. મારા પર્સનલ જે ટેલિગ્રામ એકાઉન્ટ છે એમાં પણ આ બાબતે પ્રશ્ન આવેલો કે સાહેબ, શું આજે ભરતી યુદ્ધ ચાલુ છે, તણાવભરી સ્થિતિ છે, એના કારણે ભરતી પ્રક્રિયામાં અસર થઈ શકે છે કે ભરતી સરકાર સ્થગિત કરી દેશે? મિત્રો, સરકારે પહેલી વસ્તુ કે સરકારે હજી ઓફિશિયલ આ બાબતે કંઈ પણ કીધું નથી. બીજી વસ્તુ, મારું એવું માનવું છે કે મિત્રો, અત્યારે સરકારે તમામે તમામ કર્મચારીઓની રજા રદ કરી દીધી, હેડક્વાર્ટરમાં હાજર રહેવાનું કીધું છે. હવે એક વસ્તુ તમે વિચારો કે જે ભરતી બોર્ડના જે કર્મચારી છે એમને હેડક્વાર્ટરમાં હાજર રહેવાનું કીધું છે, તમામે તમામ જે રજા ઉપર ગયેલા હશે એ પણ આવી જશે, તો હેડક્વાર્ટરમાં હાજર રહીને કરશે શું? એવું એટલી બધી કંઈ તણાવભરી સ્થિતિ તો હજી સુધી સર્જાણી નથી. જો સર્જાય તો એ બધી કામગીરી મૂકીને એમના જે જિલ્લા લેવલે જે જિલ્લા લેવલે જે આપત્તિઓ સર્જાણી હોય છે એના એના નિરાકરણ માટેની જે પ્રોસેસ હોય છે એ કરવાની હોય છે. પણ એવી કે એવી તણાવભરી સ્થિતિ નથી તો તો હેડક્વાર્ટરમાં હાજર રહીને એમની જે રેગ્યુલર કામગીરી છે એ જ કરવાની છે. તો ખાસ તમામે તમામ ભરતી પ્રક્રિયા હાલ રાબેતા મુજબ ચાલુ રહેવાની છે. મારા અંદાજ મુજબ કોઈ પણ પ્રકારનું એમાં વિલંબ થવાનો નથી, કારણ કે હેડક્વાર્ટરમાં જે તમામ કર્મચારીઓ આવશે એ રેગ્યુલર જે રૂટીન કામગીરી કરે છે એ જ કરવાના છે. અત્યારે બીજું કંઈ જરૂરી હાલ જે સ્થિતિ છે એ મુજબ એવું લાગી રહ્યું છે. ટૂંકમાં કોઈ પણ અફવાઓમાં ના આવો. ઘણા ઉમેદવારો બીજા લોકોની અફવામાં આવી જાય છે અને એ લોકો એવું કહે છે કે ભરતી પ્રક્રિયા સ્થગિત થઈ જશે અને હજી ઝાઝા મહિના વાર લાગી જશે. પણ એવી બધી અફવાઓમાં આવ્યા વગર સરકારના official portal, official website, official Twitter હેન્ડલમાંથી જે કંઈ માહિતીઓ આવે છે એને જ ફોલો કરો, એને જ સાચી માનો. અન્ય યુટ્યુબ ચેનલ, અન્ય ટેલિગ્રામ ચેનલમાં જે ખોટી અફવાઓ આપવામાં આવતી હોય છે એનાથી સાવધાન રહો. આવી નવી કોઈ પણ અપડેટ માટે આપણી ચેનલ એસકેપને સબસ્ક્રાઇબ કરજો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.